માત્ર ભાવનગર જ નહીં, પરંતુ રાજ્યના બાસ્કેટબોલના ખેલાડીને ઉચિત પ્લેટફોર્મ પૂરું પાડવાનો પ્રયાસ છેલ્લા બે દાયકાથી થઈ રહ્યો છે. આગામી તારીખ પાંચ જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરમિયાન ભાવનગર ખાતે યોજાનારી ચુમ્મોતેરમી નેશનલ સિનિયર બાસ્કેટબોલ ટુર્નામેન્ટની જાણકારી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેને ગુજરાત બાસ્કેટબોલ એસોસિએશનના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને અન્ય હોદ્દેદારોએ સંબોધી હતી.
જ્યારે આપણે સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ માટે માંગણી કરી ત્યારે આપણને આ ટુર્નામેન્ટ ફાળવવામાં આવી છે. અને આપણે બે હજાર ઓગણીસમાં પણ સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ પહેલાં ભાવનગરમાં જ આ જ ગ્રાઉન્ડમાં આપણે આયોજન કરેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આપણે એ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. અત્યાર સુધીની ઇન્ડિયાની બેસ્ટ એ ટુર્નામેન્ટ તરીકે એને હજી સુધી કહી શકાય એવી છે. એની પહેલાં પણ આપણે સિનિયર નેશનલનું આયોજન કરેલું એ સુરત મુકામે, અને યુથ નેશનલનું પણ આપણે ભાવનગરમાં અને ફેડરેશન કપ ભાવનગર અને અમદાવાદ બંનેમાં આપણે કરેલી છે. ઘણી ટુર્નામેન્ટ આપણે ગુજરાતમાં ઓર્ગેનાઇઝ કરી છે પહેલાં, અને હરેક ટુર્નામેન્ટને આપણે એક એવું સ્વરૂપ આપ્યું છે કે એ ઇન્ડિયાની ટોપ ટુર્નામેન્ટ હોય. આ વખતે પણ આપણે એવી જ કોશિશ છે અને એવી જ આપણે ટુર્નામેન્ટ કરીશું કે જે ઇન્ડિયામાં હજી સુધીમાં ન થઈ હોય એવી ટુર્નામેન્ટ પ્લેયરોને લાગવી જોઈએ. કારણ કે ખાસ કરીને પ્લેયરોને સારી હોટલો, સારું ગ્રાઉન્ડ અને સારું ફૂડ, આ ત્રણ વસ્તુ એને મેઇન મળવું જોઈએ. અને એ આપણે અહીંયા પૂરતી આપણી કોશિશ હોય છે કે આપણે બેસ્ટમાં બેસ્ટ આપીએ અને સારામાં સારી ટુર્નામેન્ટ આપણે આખા ઇન્ડિયામાં ભાવનગરનો, ગુજરાતનો ડંકો વાગે એવી આપણે આ ટુર્નામેન્ટનું કરવાનું આયોજન કરી રહ્યા છીએ. અને આમાં ટોટલ અઠ્ઠાવનથી સાઠ ટીમો આવશે, નવસોથી સાડી નવસો ખેલાડીઓ આવશે, સોથી સવાસો ત્યાં ઓફિસ સ્ટાફ આવશે, જે રેફરીઓ હોય, અન્ય સ્ટાફ આવશે, અને આપણા લોકલ માણસોમાં પણ આપણા જે હશે વોલન્ટિયર્સ, એ બધા સાથે મળીને ટોટલ સાડી અગિયારસોથી બારસો માણસોનું રોજનું અહીંયા જમવાનું અને એ બધું પણ આ ફાળવવામાં આપવામાં આવશે એમને. અને ટુર્નામેન્ટ લીગ કમ નોકઆઉટના આધારે રમાશે.
ટુર્નામેન્ટની વાત કરીએ તો ટુર્નામેન્ટની અંદર એકત્રીસ મેન ટીમ અને અઠ્યાવીસ વિમેન ટીમે કન્ફર્મેશન આપેલું, એટલે ટોટલ ફિફ્ટી નાઇન ટીમ્સ આપણે પાર્ટિસિપેટ થઈ રહી છે. એમાંથી એક બે ટીમ ડ્રોપ આઉટ થઈ જાય, કારણ કે ઠંડીને એ બધું છે, અરુણાચલ પ્રદેશને એ લોકોને ઘણું દૂર થઈ જાય, એટલે અરુણાચલ પ્રદેશ એક ડ્રોપ આઉટ થઈ જાય. બાકી બધી ટીમો આપણે પાર્ટિસિપેટ થવાની છે.
મેન ટીમની અંદર બધા સ્ટેટ્સ છે અને એની અંદર રેલવેઝ અને સર્વિસીસ પણ ભાગ લઈ રહી છે, જ્યારે વિમેન ટીમની અંદર બધા સ્ટેટ્સ છે અને રેલવેઝની ટીમ ભાગ લઈ રહી છે. ટીમ રમે છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર, એશિયન ગેમ્સમાં, વર્લ્ડ કપ ક્વોલિફાયર્સમાં, એશિયા કપમાં જે ટીમો રમે છે એ ટીમોનું સિલેક્શન અહીંયાથી થશે. ભગીરથભાઈ સિલેક્શન કમિટીના મેમ્બર પણ છે અને શક્તિભાઈ સિલેક્શન કમિટીના ચેરમેન પણ છે ઇન્ડિયન ટીમ.
મારવામાં આવેલા છે આપણે અને બસની વ્યવસ્થા કરી છે. ગાડી, ઇનોવા ગાડી, નાની મોટી બધી ગાડી, કોઈ પ્લેયરને અસુવિધા ન થાય એની માટે ખાસ કરી છે. અને મીડિયાએ હરહંમેશ ભાવનગરમાં બાસ્કેટબોલની ટુર્નામેન્ટ થાય કે ફૂટબોલની થાય, મીડિયાએ પૂરો સપોર્ટ મળ્યો છે. તમારો સપોર્ટ અમને ખૂબ વધારે મળશે તો પબ્લિક સિટીમાંથી લાભ આવશે, જોવા માટે આવી શકશે અને પૂરો લાભ મળશે.